હેલો યુટ્યુબ my family, તો બધા મિત્રો કેમ છો? ફરી એક નવા વિડીયો બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ક્યાં જવાનું છે?
ગાર્ડનમાં.
ગાર્ડનમાં શું છે?
ના, હિંચકા ખાવા છે.
હે, હિંચકા ખાવાના છે? હે, તને શું ખબર પડે હિંચકા ખાવાની? હે, ના જો એ બધા જોવે છે. હા, તારી સામું જોવે છે. હા હા, હિંચકા ખાવા જવું છે? ગાર્ડનમાં જવું છે?
બાબા, ગાર્ડનમાં જવું હતો.
ગાર્ડનમાં જવું છે? હાલો જાય, હાલો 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 ભાઈ મિત્રો, વિડીયો જોતા રહી જાઓ. ભાઈ ગાર્ડનનું વેન કરે છે એટલે ગાર્ડનમાં જવું જોઈએ. ગાર્ડનમાં જવું છે ને? હા, ના જવાનું છે આમ. હાલો ભાઈ, ગાર્ડનમાં ઉપડી છે.
પપ્પા, જાવું ને તમે માવા ખાઈ લેજો.
હા,
આપણે આપણે છે ને, હે, તમે ફોટો પાડજો.
હાલો હાલો હાલો, જો ગાડીએ ચડી જઈએ. હાલો હાલો, હું
મસ્ત મસ્ત મસ્ત.
હાલો બેસી જાઓ. હાલો હાલો, બેસી ગયા. હે લીધું, જવા દઈએ, જવા દેવી છે.
હા, બે ગયા છે.
હાલો, જવા દેવી.
હા.
હે,
હા પપ્પા.
હાલો હાલો હાલો, પોગી ગયા ગાર્ડનમાં, પોગી ગયા. હાલો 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 હાલો. હે, ખાવા મળો લીધું. લહરપટ્ટી ખાવી છે? લહરપટ્ટી. હે, લે હાલે, ભાઈને પકડ, પકડ ભાઈને, પકડ પકડ પકડ, ઊભો રે. લે બેહી જાય હેઠો. લે આમ એને પલોઠીમાં લઈ લે, લઈ લે. આવ આવ, ધીમે ધીમે. હાલો, ઘેર જાવું? ઘેર નથી જવું? હાલો ની, ઘેર જવું છે રીધુ? ઘેર જવું છે? હે, સામે જવું છે? હે,
પપ્પા, ઘેર નહીં જાવો.
એ હા હા, ખાવા મળે.
તો
લે હમ તારે ખાવી છે? એમાં ખાવી છે? હે, હવે મોઢું ભાંગી જા.
આવું જો.
હા હાલ નાખે તો છે જો. રીધો, એ રીધો, ઘેર જવું બેટા? નહીં મારે હાલે બોલો, તારે નથી જવું?
નહીં
હમણાં આગળ બે માર ખાહો.
નહીં નહીં.
હજી નથી જવું? હે, ટાટા કરી દે બધાને, ટાટા કરી દે. એમ કે ફરી ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. ટાટા કરી દે, ટાટા કરી દે કે અમે આ હિંચકા બહુ ખાધા. લાઈક કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. ક્યાં ટાટા કરી દે.